કેમ છો મિત્રો, મજામાં ને? ફરી એક વખત આપની સમક્ષ મારી એક આંદામાન યાત્રાના નોર્થ બે આઇલેન્ડ પર કરેલી સ્નોર્કલિંગનો વીડિયો લઈ તેની માહિતી લઈને આપ સમક્ષ આવી આવ્યો છું. તો આપ સૌને ચોક્કસ ગમશે તેવી આશા રાખું છું. હવે નોર્થ બે આઇલેન્ડ પર જવા માટે પોર્ટ બ્લેરના રાજીવ ગાંધી વોટર સ્પોર્ટ્સ સંકુલથી સ્પીડ બોટ લેવાની રહે છે. ત્યાં કાઉન્ટર પરથી દસ જણાની સીટવાળી બોટ બુકિંગ કરવાની હોય છે અને સાથે સાથે જે જે એક્ટિવિટી કરવાના હોય છે ત્યાં એડવાન્સ પેમેન્ટ કરી અને આપ બુક કરી શકો છો, જેમાં સ્નોર્કલિંગ, સ્કૂબા ડાઇવિંગ, નીચેની સરફેસ પારદર્શક હોય તેવી સબમરીન, પેરાગ્લાઇડ, પેરાસેલિંગ જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ હોય છે. હવે રાજીવ ગાંધી વોટર સ્પોર્ટ્સ સંકુલથી આ સ્પીડ બોટની ટિકિટ લીધા બાદ સૌપ્રથમ તેઓ નેતાજી સુભાષચંદ્ર દ્વીપ પર લઈ જશે અને જેનો સમય પંદર વીસ મિનિટ જેવો સમય લાગે છે. એ આ સ્થળ એક ઐતિહાસિક સ્થળ છે અને ત્યાં બે બે ત્રણ કલાક જેટલું જોયા બાદ, વિવિધ સ્થળો જોયા બાદ, તેની માહિતી લીધા બાદ ત્યાંથી ત્રીસ મિનિટના અંતરે નોર્થ બે આઇલેન્ડ પર સ્પીડ બોટ લઈને આવશે. જ્યાં નોર્થ બે આઇલેન્ડ એ વોટર સ્પોર્ટ એક્ટિવિટી માટેનું પ્રખ્યાત સ્થળ છે, જેમાં મેં સ્નોર્કલિંગ કરવાનું નક્કી કરેલું. તો એ અંગેનો વીડિયો વિગતવાર આપ આ અહીં જોઈ શકો છો. આઇલેન્ડ પર વિવિધ પ્રકારના કોરલ્સ, અલગ અલગ પ્રકારની માછલીઓની પ્રજાતિ જોઈ લગભગ તેનો ખર્ચ પંદરેક મિનિટ સ્નોર્કલિંગનો એક હજાર રૂપિયા જેટલો રહેલો અને તેની સમય મર્યાદામાં પૂર્ણ થયા બાદ એક અગત્યની વાત આપને કહું કે આખા વોટર સ્પોર્ટ એક્ટિવિટી માટે આખી બાઉન્ડ્રી બનાવેલી છે કે જેની અંદર કોઈ અલગ શીપ કે બીજી બહારની શીપ આવી આવી ન જાય તે માટેનું તકેદારી રાખવા માટે. ત્યાંના ટ્રીપ ઓર્ગેનાઇઝર કે ત્યાંના આ જે આ પ્રવૃત્તિઓ કરાવતા રહેલા છે તે લોકો તમને તમારા સમય મર્યાદા પૂરી થતાં લાલચ આપી અને કહેશે કે આગળ સારી કોરલ છે, બહુ સુંદર સુંદર માછલીઓ જોવા મળશે, તેના એક્સ્ટ્રા પાંચસો થશે, તેનાથી આગળ જવું હોય તો હજાર થશે. તો આવા કોઈ પણ લાલચમાં આવશો નહીં, કેમકે જે બાઉન્ડ્રી કે સીમા મર્યાદા નક્કી કરેલી છે તેની બહાર જવાથી શીપ સાથે અથડાવાની કે તેવી શક્યતાઓ, અકસ્માત થવાની શક્યતાઓ રહેલી હોય, તો આવું કરવું હિતાવહ નથી. બીજું, સ્નોર્કલિંગ દરમિયાન તકેદારી રાખવાની જરૂર છે. આપણે કોઈપણ પ્રકારની માછલીઓની પ્રજાતિઓને ઓળખતા ન હોઈએ, કોરલને અડવાનું મન થાય પણ.
અડવાથી આપણને પણ નુકસાન થઈ શકે, જેમ કે સ્કોર્પિયન ફિશ છે, અમુક એવા બ્લુ કોરલ્સ છે કે જેને અડવાથી હાથમાં બળતરા જેવી અનુભવ થાય. નોર્થ બે આઇલેન્ડ પર અલગ અલગ પ્રકારની વોટર એક્ટિવિટી થાય છે, જેમાં હું ફક્ત આપને સ્નોર્કલિંગ કરવા માટે જ સજેસ્ટ કરી શકું, કેમકે ત્યાં સ્કૂબા ડાઇવિંગ પણ થાય છે, પણ જે આપણને ફક્ત પાંચ છ મીટર સુધી લઈ જાય છે અને ત્યાંની એર ક્વોલિટી પણ એટલી સારી નથી હોતી, કેમકે અનેક ટુરિસ્ટ આવતા હોય છે, સતત સ્કૂબા ડાઇવિંગ ચાલુ રહેતું હોય, તેના ઇન્સ્ટ્રક્ટર સાથે હોય, તેઓ પણ સતત આઠ દસ મીટર સુધી આખા દિવસમાં દસ બાર જણાને લઈ જાય તોય પણ એટલું તેના હેલ્થ પર પણ ખરાબ અસર પડે, માટે તેઓ આઠ ચાર ચારથી છ મીટર સુધી લઈ અને સ્કૂબા ડાઇવિંગ ત્રીસ મિનિટમાં પતાવી દેતા હોય છે. અને આ પ્રવૃત્તિઓ કરાવનાર આયોજકો ત્યાં જ તેના જનરેટરથી સીધે સીધી એર સિલિન્ડર ફિલ કરતા રહેલા છે, જેથી એર ક્વોલિટી ખરાબ આવે તો પણ આપણને તબિયત પર અસર થવાની શક્યતા રહેલી છે. બીજું કે જે સબમરીન ગ્લાસ ટોપવાળી હોય છે તેમાં પણ તેનું એન્જિન ચાલુ રહેતું હોય, જેથી સતત નીચેની દરિયાઈ ધૂળ ઉડતી રહેતી હોય છે, જેથી કોઈ પણ સ્પષ્ટ રીતના નીચે જોઈ શકાતું નથી. તેમજ તેના અવાજથી, એન્જિનના અવાજથી માછલીઓ પણ ત્યાં આવતી નથી. જેથી સ્નોર્કલિંગ જ સૌથી સારામાં સારી પ્રવૃત્તિ રહી શકે, જેમાં આપ અલગ અલગ કોરલ્સને ફિશ જોઈ અને તેનો આનંદ લઈ શકો. મારી આ સ્નોર્કલિંગની પ્રવૃત્તિ દરમિયાન મેં નીમો ફિશ છે, પેરોટ ફિશ છે, અલગ કોલીફ્લાવર કોરલ્સ છે, સ્કોર્પિયન ફિશ, પછી રેબિટ ફિશ જેવી અલગ અલગ ફિશો જોઈ. અને વધુમાં એ જણાવવાનું કે આ સ્નોર્કલિંગની કે વોટર સ્નોર્કલિંગની પ્રવૃત્તિઓ કરતાં ના આગળના દિવસે આપ પોર્ટ બ્લેરમાં રહેલા સમુદ્રિકા છે, મરીન મ્યુઝિયમ છે, જેવા વિવિધ ત્રણ ચાર મ્યુઝિયમની પણ વિઝિટ કરી અને અગાઉથી જ વિવિધ પ્રકારની માછલીઓની પ્રજાતિને કોરલની જાતો વિશે માહિતી મેળવી લેવાથી આપને આ સ્નોર્કલિંગ દરમિયાન તેને ઓળખવામાં પણ મદદ થઈ શકે, જેથી વધારે આનંદ આવી. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી આપ સૌને ખૂબ જ ગમી હશે.
Oh, rabbit fish. कौन सा? हाँ, ठीक है। हाँ, मस्त।
हाँ, पाँच सौ आगे आप जाते तो हज़ार का भी है, पाँच सौ का भी है। यहाँ पर पानी बहुत साफ है।
हम्म। हाँ, पैसा करेंगे। पैसा कैसे लेंगे? मेरा फोटो लेना, मेरा फोटो कैसा लेना है?
फोटो लेना है आपका?
पैसा आ जाएगा पाँच सौ।
फोटो आपका लेना है?
हाँ।
ऐसा लेना है फोटो?
एक्स्ट्रा नहीं, उसमें आ जाएगा तो।
आपके पास तो कैमरा है ना सर?